આજે આપણે ગણિતની અંદર સંખ્યાવાચન પ્રથમ પગથિયું લઈશું કે જેની અંદર ગણિતમાં અંક પણ આવડે અને શબ્દો પણ આવડે અને જોડે જોડે તેનો સરવાળો પણ મોઢે થઈ જાય. વારંવાર આપણે જો પુનરાવર્તન કરતા રહીએ તો એ આપણે સરવાળો મોઢે થઈ જાય છે. એટલે એક વત્તા જીરો બરાબર એક. હવે જોડે જોડે આપણે અંકમાં પણ લઈ લઈશું અને શબ્દોમાં પણ લઈ લઈશું. એક. એક વત્તા એક બરાબર બે અને શબ્દોમાં બે. એક વત્તા બે બરાબર ત્રણ, ત્રણ. એક વત્તા ત્રણ બરાબર ચાર, ચાર. એક વત્તા ચાર બરાબર પાંચ, પાંચ. એક વત્તા પાંચ બરાબર છ, છ. એક વત્તા છ બરાબર સાત, સાત. એક વત્તા સાત બરાબર આઠ, આઠ. એક વત્તા આઠ બરાબર નવ, નવ. એક વત્તા નવ બરાબર દસ, દસ. દસ વત્તા એક બરાબર અગિયાર, અગિયાર. દસ વત્તા બે બરાબર બાર, બાર. દસ વત્તા ત્રણ બરાબર તેર, તેર. દસ વત્તા ચાર બરાબર ચૌદ, ચૌદ. દસ વત્તા પાંચ બરાબર પંદર, પંદર. દસ વત્તા છ બરાબર સોળ, સોળ. દસ વત્તા સાત બરાબર સત્તર, સત્તર. દસ વત્તા આઠ બરાબર અઢાર, અઢાર. દસ વત્તા નવ બરાબર ઓગણીસ, ઓગણીસ. દસ વત્તા દસ બરાબર વીસ. આ જે સંખ્યા વાચન જે છે એના કારણે તમારે અંકમાં અને શબ્દોમાં ક્યારે પણ ભૂલો પડશે નહીં અને સરવાળો પણ ઝડપથી મોઢે થઈ જશે.